અમદાવાદ કે જ્યાં સરખેજ વિસ્તારમાં ફતેવાડી કેનાલ રોડ પર દ્રશ્યમ ફિલ્મ જેવી ઘટના બની. પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી લાશ ઘરમાં દાટી દીધેલી હાલતમાં મળી આવી. એક વર્ષ અગાઉ પતિ ગુમ થયાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. શંકાસ્પદ લાગતા કિસ્સામાં ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી ફરિયાદી મહિલાના ઘરના રસોડામાં ખોદકામ કરાવતા પતિનું હાડપિંજર મળી આવ્યું. ક્રાઇમ બ્રાન્ચે મહિલાના પ્રેમીની ઊંડી પૂછપરછ કરી. ફતેવાડી કેનાલ રોડ પર આવેલા મકાનમાં સમીર બિહારી નામનો યુવક લાપતા બન્યાની ફરિયાદ પત્ની રૂબીએ એક વર્ષ અગાઉ સરખેજ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. એક વર્ષથી જેનો પત્તો લાગતો ન હતો તેવા કેસમાં ક્રાઇમ બ્રાન્ચને શંકા ગઈ. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખાનગી રીતે વોચ રાખવાનું શરૂ કર્યું. સ્થાનિક વિસ્તારમાં રૂબીને કોઈની સાથે પ્રેમ હોવાની લોકચર્ચા સાંભળવા મળી. એવામાં બાતમીદાર થકી ખબર મળી હતી કે સમીર બિહારીની હત્યા થઈ હોઈ શકે છે, કંઈક ગંભીર મામલો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે રૂબી અને તેની સાથે રહેતા ઈરાન નામના શખ્સની કડક પૂછપરછ કરી, જેમાં બંને ભાંગી પડ્યા અને પોતાનો ગુનો કબૂલ્યો. પોલીસે પ્રેમી અને મહિલાની કબૂલાત બાદ રસોડામાં ખોદકામ કરતા હાડપિંજર પણ મળી આવ્યું. હાલ તો બંનેની અટકાયત કરી પૂછપરછ ચાલુ છે. અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દ્રશ્યમ જેવી ઘટના બની છે. પ્રેમી સાથે મળીને પત્નીએ પતિની હત્યા કરી લાશને ઘરમાં જ છુપાવી દીધી. એક વર્ષ બાદ આ હત્યાનો ખુલાસો થયો.
અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં બનેલી એક ઘટનાએ બોલિવૂડ મૂવી દ્રશ્યમને યાદ અપાવી દીધી. ફતેવાડી વિસ્તારમાં આવેલા હેમદી રો હાઉસમાં સમીર બિહારી નામનો એક વ્યક્તિ અહીં રહેતો હતો, જે દોઢ વર્ષ પહેલા ગુમ થયો હતો. એટલે કે તેની પત્નીએ તેની ફરિયાદ નોંધાવી હતી કે તેમના પતિ ગાયબ થઈ ગયા છે, ગુમ થઈ ગયા છે. ત્યારબાદ સ્થાનિક પોલીસ તેની તપાસ કરતી હતી અને આ ઘટનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચે પણ સંભાળી હતી. એ સિક્સ નામનું આ રો હાઉસ છે, જ્યાં સમીર બિહારી નામનો વ્યક્તિ દોઢ વર્ષ પહેલા ગાયબ થયો હતો. પણ સમીર બિહારીના ગાયબ થયા બાદ પોલીસને બાતમી મળી કે ખાસ કરીને સમીરની પત્ની રૂબી અને બાજુમાં રહેતા ઇમરાન વચ્ચે કોઈ સંબંધ છે. આ સંબંધના આધારે પોલીસે તપાસ કરી બંનેની ઉલટ પૂછપરછ કરતા બંને ભાંગી પડ્યા હતા અને સામે આવ્યું કે ખુદ પત્ની રૂબીએ તેના પ્રેમી સાથે મળી અને સમીરની હત્યા કરી નાખી. હત્યા કરી તેને આ જ ઘરમાં અંદર રસોડાના ભાગે તેની લાશને દફન કરી દેવામાં આવી, દાટી દેવામાં આવી, તેમાં મીઠા સહિતની વસ્તુ નાખવામાં આવી. ઘટનાની ખબર પડ્યા બાદ આપ જોઈ રહ્યા છો આ માટીનો ઢગલો જે છે તે અમદાવાદ પોલીસે રસોડું ખોદી અને જે મૃતક છે સમીર બિહારી તેની લાશના કંકાલને કબજે કર્યું અને બંનેની ધરપકડ કરી છે. કહી શકાય કે એક સંબંધને કારણે, પ્રેમ સંબંધને કારણે પોતાના પતિની હત્યા કરી. દોઢ વર્ષ સુધી અમદાવાદની પોલીસને ગોળ ગોળ ચક્કર ફેરવ્યા, પણ પોલીસ પણ કહેવાય છે કે પોલીસના હાથ એટલા લાંબા હોય છે કે તે આરોપી સુધી પહોંચી જાય છે. આખરે પોલીસને એક ક્લુ મળ્યો અને રૂબી અને તેના પ્રેમી ઇમરાનની ધરપકડ થઈ. ઇમરાનને તેના પરિવાર કે તેના કેટલાક કુટુંબના સાથે સંબંધ નથી તેવું કહેવામાં આવી રહ્યું છે, પણ પોલીસ બંનેની પૂછપરછ કરી રહી છે. તો કહી શકાય દોઢ વર્ષ પહેલા ગાયબ થયેલ સમીર બિહારીની હત્યા થઈ ચૂકી છે અને તેની ધર તેની હત્યાના આરોપમાં તેની પત્ની અને તેના પત્નીના પ્રેમીની ધરપકડ થઈ છે. કેમેરામેન પિયુષ લેવા સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.